શ્રી ગણેશાય નમઃ. તારીખ 7મી માર્ચ 2024ને ગુરુવારે સવારે 9:34થી થતું બુધનું રાશિ પરિવર્તન, કે જે કુંભ રાશિમાંથી પરિવર્તન કરીને મીન રાશિમાં આવશે અને આ જ દિવસે એટલે કે તારીખ 7મી માર્ચે 2024ને ગુરુવારે શુક્ર પણ સવારે 7:47થી રાશિ પરિવર્તન કરીને મકર રાશિમાંથી કુંભ રાશિમાં આવશે. સૌપ્રથમ બુધ વિશે જાણીએ. બુધ એટલે બુદ્ધિ, ઉત્તમ વાણી. બુધને વાણીના કારક કયા છે? એકાગ્રતા બુધથી આવે. બુધનું બે રાશિ ઉપર અધિપત્ય છે, મિથુન અને કન્યા રાશિ. આ રાશિના સ્વામી બુધ છે. બુધ જન્મકુંડળીમાં ઉત્તમ ફળ આપનાર હોય તો શું મળે? તો જે તે જાતકને ઉત્તમ જ્ઞાન મળે, એનું વ્યક્તિત્વ પ્રભાવશાળી રહે અને ઉત્તમ વક્તા બને. આ બધી બુધની વાત થઈ. સાથે સાથે આપણે શુક્રનું પણ gochar જોઈએ છે, તો આપણે શુક્ર વિશે પણ વાત કરીએ. શુક્ર એટલે પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ અને સાથે સાથે ભોગ પણ. ભૌતિક સુખ અને એનો ભોગ, કે જેની કુંડળીમાં શુક્ર સારી સ્થિતિમાં હોય તો તેમને ભૌતિક સુખ ખૂબ જ સારું મળતું હોય છે. શુક્રની અધિપત્યવાળી રાશિ એટલે કે વૃષભ અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. બુધ અને શુક્રની મહત્તા આપણે જોઈ તો જાણીએ બુદ્ધિના કારક બુધ અને ભૌતિક સુખના કારક શુક્ર તમારી રાશિમાં 7મી માર્ચથી 2024થી જે રાશિ પરિવર્તન કરી અને gochar છે એ તમને કેવું ફળ આપશે તેને વિશે. મિથુન રાશિ, અક્ષર ક છ ગ. મિથુન રાશિ માટે બુધનું મીન રાશિનું gochar અને શુક્રનું કુંભ રાશિનું gochar તમારી મિથુન રાશિ માટે બુદ્ધિના કારક બુધ તમારી મિથુન રાશિથી ગુરુની રાશિ મીનમાં રાહુ સાથે યુતિ કરી તમારી રાશિથી 10મા સ્થાનેથી gochar કરે છે. 10મું સ્થાન એટલે પિતા અને કર્મનું સ્થાન, તમારું કર્મ. આ બુધનું gochar પિતાથી સારું ફળ અપાવે, તેમનો પ્રેમ અને જરૂરી તેમનાથી માર્ગદર્શન તમને મળી રહે. આ સાથે સાથે તમારી નોકરી તેમજ વ્યવસાયમાં પણ તમને તમારી બુદ્ધિશક્તિથી સારો લાભ થાય. બુધની સાતમી દ્રષ્ટિ ચોથા માતા મિત્ર વાહન ભાવમાં રહેતા તમને મિત્રોથી પણ સારું રહે. આ સાથે તમને રૂપિયાનું સુખ એટલે કે આર્થિક રીતે તમને સારું ફાયદો થાય એવા યોગ બને. તમને તમારી આગવી સૂઝથી, તમારી અલગ આગવી બુદ્ધિશક્તિથી, આગવી સૂઝથી તમે નાણાકીય લાભ અહીંયા તમે મેળવી શકો. હવે ભૌતિક સુખના કારક શુક્ર, શુક્રનું પણ gochar આજના દિવસે એટલે કે તારીખ 7 માર્ચ 2024ને ગુરુવારે તે શનિની અધિપત્યવાળી કુંભ રાશિમાં શનિની સાથે યુતિ કરે છે. કુંભમાં શનિ મહારાજ છે જ અને એમના સાથે શુક્રનું gochar, એટલે કે શનિ અને શુક્રનું આ રીતે યુતિ છે, જે તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાનેથી થતી શુક્ર શનિની યુતિ તમારા જ્ઞાનમાં વધારો કરાવે, તમારા ભાગ્યની અહીંયા વૃદ્ધિ થાય. અહીંયા તમને મહેનતની સાથે સાથે ભાગ્યનું પણ ફળ મળે, ભાગ્યનું ફળ અહીંયા તમને મળતું જણાય. શુક્ર એ ભૌતિક સુખમાં વધારો કરાવે છે, આથી તમને અહીંયા શુક્રની અસરથી ભૌતિક સુખ વધે. શુક્રની સાતમી દ્રષ્ટિ ત્રીજા સહોદર અને પરાક્રમ ભાવ ઉપર રહેતા અહીં તમને તમારા ભાઈથી સહકાર મળી રહે. ત્રીજું સ્થાન ભાઈ ભાંડુનું છે, એટલે અહીંયા ભાઈ ભાંડુથી સુખ મળે. તમારા પરાક્રમમાં વૃદ્ધિ કરાવે, તમારું આરોગ્ય અહીંયા સારું રહે. આની અસર એવી છે કે તમને શારીરિક રીતે અહીંયા તમને સારું જોવાય, આરોગ્ય સારું રહે. અહીં તમારે budh વિષયક થોડી તકલીફ રહે. બુધની વિષય કેવી તકલીફ કે સ્કિનને લગતી થોડી તકલીફ અહીંયા થોડી જણાય, એનું તમારે ધ્યાન રાખવાનું. જ્યારે શુક્ર એ તમારા ભૌતિક સુખોમાં અને ભોગમાં વૃદ્ધિ કરે, એ એમનું gochar શુક્રનું એ તમારા માટે ફાયદાકારક છે. તો આ હતું મિથુન રાશિ માટે budh અને શુક્ર ગોચરની અસર અને એનું ફળકથન. નમો નારાયણ.